ચૈત્ર નવરાત્રીના ઉપલક્ષ્મા સામાજિક કાર્યકર હિરેન મોદીના નિવાસસ્થાને કુંવારિકાઓ માટે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીકરીઓને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવી.
વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ઉપર વેદાંત રેસિડેન્સી ખાતે રહેતા સામાજિક કાર્યકર હિરેન મોદી દ્વારા છેલ્લા આઠ વર્ષથી વિસ્તારમાં રહેતી દીકરીઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે પવિત્ર ચૈત્ર નવરાત્રિમાં રામનવમીના દિવસે વિસ્તારમાં રહેતી લક્ષ્મી સ્વરૂપ દીકરીઓ માટે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ ઉપરાંત દીકરીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભોજન ગ્રહણ કર્યા બાદ તમામ દીકરીઓને નોટબુક તેમજ ચોપડા અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે સામાજિક કાર્યકર હિરેન મોદી અને તેમના પરિવારે ઉપસ્થિત રહેલ તમામ દીકરીઓને તેમના વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં પણ આવો જ સાથ સહકાર વિસ્તારમાંથી મળી રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી.
ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ખાતે આવેલ વેદાંત રેસિડેન્સીમાં સતત આઠ વર્ષથી વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. તો આ વર્ષે પણ હિરેન મોદી દ્વારા આયોજિત કરવામાં આવેલું ચૈત્ર નવરાત્રિના શુભ અવસરે દીકરીઓને જમાડવામાં આવી હતી રામનવમીના પર્વ પર. એ દિવસે બસ અઢીસોથી ત્રણસો દીકરીઓએ ભાગરૂપ થયા હતા, તેમને લાભ લીધો હતો. લક્ષ્મી સ્વરૂપ દીકરીઓને જમાડવામાં આવી હતી, તેમની સાથે જ તેમના વાલીઓને પણ જમાડવામાં આવ્યા હતા. જમણવાર બાદ તેમને નોટબુક અને ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને મોદી પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો કે આ આગામી કાર્યક્રમોમાં પણ તે આવો જ સાથ અને સહકાર આપશે તેમ મોદી પરિવાર અને હિરેન મોદી દ્વારા આભાર વ્યક્ત કરી તેમને અભિનંદન કરવામાં આવ્યો હતો.